ઝડીયા તાલુકાના નવા માલજીપુરા બસ સ્ટેશન નજીક કેનાલ ઉપર નાળું જર્જરિત બન્યું છે ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપાડીથી નેત્રંગને જોડતો માર્ગ બિસ્માર હાલતમાં છે તંત્ર દ્વારા આ માર્ગનું પેચવર કરવામાં આવે છે પરંતુ અહીંયા પથ્થરની ખાણો અને કોરીઓ આવેલી હોવાથી ભારે વાહનોની અવરજવર વધારે છે જેના કારણે રોડ ઉપર ખાડાઓ પડી જાય છે અને માર્ગ બિસ્માર બને છે જેનું નવીનીકરણ કરવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે સાથે આ માર્ગ ઉપર નવા માલજીપુરા બસ સ્ટેશન નજીક કેનાલ ઉપર આવેલું નાળું છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે નાળાનું સિમેન્ટ કોન્ક્રીટ ઉખડી જાય છે અને સળિયા પણ બહાર નીકળી ગયા છે તેમજ નાળા ઉપર બનાવેલી ગ્રીલ પણ તૂટી ગઈ છે સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં પથ્થરની ખાણો તેમજ કોરીઓ આવેલી હોવાથી જર્જરિત નાળા પરથી રોજના હજારો ભારે વાહનો પસાર થાય છે જેથી કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે તંત્ર દ્વારા રાજપાડીથી નેત્રંગને જોડતા બિસ્માર માર્ગ અને કેનાલ ઉપર આવેલા નાળાને નવું બનાવવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી હતી ઇરફાન ખત્રી રાજપાડી હું કાંતિભાઈ ઈશ્વરભાઈ વસાવા ગામ માલજીપરા જે સ્થળ ઉપર ઉભા છે ઉભા છે એ સ્થળ માલજીપરાનું છે અને માલજીપરા પાસેથી આ જે કેનાલ જાય છે અમે એ સ્થળ ઉપર ઉભા રહ્યા છે તમે જાણ્યું હશે મારા ઘણા ઉચ્ચ જોયા હશે કે વારંવાર આ રસ્તા માટે હું બોલતો રહ્યો છું ઘણી વાર કરી છે કે રસ્તાનું કામ કરો નવો રસ્તો બનાવી આપો રસ્તો બનાવવામાં ખબર કેમ મોડું થાય છે પેચ વર્ક કર્યા કરે છે જેટલું પેચ વર્ક કરે છે એ એ વર્કમાંથી કદાચ ડામર રોડ બનાવે ને તોય પૈસા વધે આ પેચ વર્કમાં જેટલું વાપરે છે અને તમે જોયું કે આ નારું છે અમારે કેનાલ પાસે ઘણા વર્ષો જૂનું નારું છે એમાં સળિયા નીકળી ગયા છે એમાં લો મટીરિયલ વપરાયું છે સળિયા જે નીકળી ગયા છે એમાં કાટ લાગી ગયો છે ક્યારે જર્જરિત થયેલું નારું ક્યારે પડી જાય એની સરકાર રાહ જોઈએ એવું લાગે છે અમને જેમ કે આણંદ પાસે જે નારું નારામાં બ્રિજ તૂટી ગયો એમાં જે ગાડીઓ પડીને માણસો મરી ગયા મને એવું લાગે છે કે અહીંયા આ નારામાં પણ કોઈક મરે કોઈ ગાડી પડે ને મરવાની રાહ જોઈએ એવું મને લાગે છે મારું નામ રમેશભાઈ મૈજીભાઈ વસાવા ગામ ગુંડીચા હવે ખાસ કરીને રાજપાડીથી નેત્રંગનો જે રસ્તો છે તદ્દન ખરાબ હાલતમાં છે રોજે રોજે રિપેરનું કામ ચાલે રિપેર કરવાની કોઈ જરૂર નથી રસ્તો નવો બનાવો અને બીજી વસ્તુ કે માલજીપરા બસ સ્ટેન્ડ છે અને આટલી મોટી નેર જાય છે પાણી એ નેરનું નાળું તમે જુઓ ને હજારો ટ્રકો પાસ થાય હાથથી આપણે જે એને એમ હાથ અડીએ ને તો કાંકરીઓ કપચીને બધું પડે હાથથી તો હથોડું મારીએ તો શું થાય અને બીજી વસ્તુ કે આ તમે જુઓ સડિયા દેખાય છે બહાર એ નારાના એટલે કાલે ઉઠીને કોઈ વાહન પડે કે કોઈ વ્યક્તિ પડે તો કોણ જવાબદારી લેશે અને આટલી મોટી અહિયાંથી ઢેર જાય છે પાણીની અને બીજું કે લગભગ કમસે કમ કદાચ સાત થી આઠ મીટરનો સડિયો બહાર છે અને એની રેલિંગ પણ નથી એટલે રેલિંગ પણ બનાવે અને નારું પણ નવું બનાવે